વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક પ્રમુખ. મારું નામ છે ચિરાગભાઈ દિનેશભાઈ પટેલ. હવે ગાયના વારંવાર જે વિષય બને છે, કમ્પ્લેનો આવે છે, ફોનો આવે છે કે ગાય માતાને આવું થયું, એની સેવા બી થાય છે, અમારા ગૌરક્ષકો તરફથી સેવા બી કરવામાં આવે છે. પણ ગાયોની સેવા કર્યા પછી ગાયોના માલિકને પરત સોંપવામાં આવે છે, ત્યાર પછી ગાયોના માલિક કોઈ કાળજી લેતા નહીં ને અમે ઓળખીએ છીએ કે આ ગાય અમે હોંપેલી છે ને એ ગાયની હાલત અત્યારે મૂધ હાલતમાં પડેલી છે. અને બીજો વિષય, 4 દિવસ પહેલાં જે વાછરડું ટંકારી ભાગોળ જે વિષય બન્યો હતો વાછેડાનો, બહુ ગંભીર હાલત હતી. એને આપણા છોકરાઓએ સેવા કરી, ઊભું કર્યું, ગાયના માલિકને સોંપી દીધું. તો ગાયના માલિકના ઘરના ઓંગળે મરી ગયું. એને હોવા છતાં આ બનાવ બન્યા પછી બી ગાયના માલિકોને જાણ કરવા છતાં બી કે ગાયને દફન કરજો, તે છતાંય આ લોકોએ આ પોઝિશનમાં એ નાખી દીધેલું છે. અને અહીં જોયું અમે ત્યારે એક નહીં, અમોને આ બીજું કબ્રસ્તાન જોવા મળ્યું કે જેવું આપણું છે એવું આ ગાય માતાનું કબ્રસ્તાન આ લોકોએ બનાવી દીધેલું છે. અને જે બી નેતાઓ જો ખરેખર ભલામણ કરવા જતા હોય તો હારા કોમે જાઓ, ખોટા કોમે સાથ ના હાલો. તમારા બેદરકારી, તમારા સપોર્ટના લીધે જ આ બધો બનાવ બને છે. એટલે આ બધો વિષય ધ્યાનમાં લેજો ને આની અમે કાયદેસર પગલાં લેવામાં આવશે.
આ બાબતે માલધારી સમાજના આગેવાનો તમે રજૂઆત કરી હોય એવું?
બધા જે જે અમારી પાસે મુદ્દા આવ્યા છે એની માલધારી સમાજની બી ગાયો હતી, એમને બી રજૂઆત કરી અને એ લોકો પાલવે જ છે, લઈ જ ગયા છે ને આ બી વિષય એમનો જ છે અને આ બી વિષય એ માલિકને હોંપેલી છે અને એ જ માલિકે આ કૃત્ય કરેલું છે. અને આની પહેલા આ જ માલિકને જ્યારે ગાય માતાનું એક્સિડન્ટ થયું હતું ત્યારે ગાય માતાની દવા કરવાના પૈસા બી આપવાવાળા હતા, પ્લસ કે એ માલિકે જાતે દાન બી કર્યું હતું પાંજરાપોળમાં પૈસાનું, અને એ જ માલિકે આ કૃત્ય કર્યું છે. હવે આની હોમે આનો જવાબદાર કોણ? આનો જવાબદાર કોણ? મને એનો કઈ?
રજૂઆત કરી છે તમે? તંત્રમાં શું રજૂઆત કરી છે?
પોલીસ સ્ટેશનમાં રાત્રે રજૂઆત કરી છે અને હજુ ઉપર રજૂઆત કરીશું. અમોને આનો ચુકાદો જોઈએ, ન્યાય જોવે અમોને. હવે નહીં ચચરે, પણ ગાય માતાની આ દુર્દશા થશે ને તે ચચરશે. એટલે આ ફરી વિષય ના બને એનું ધ્યાન આપજો ને આ તો થશે તો થશે જ, આની જોડે કાયદેસર થશે. એટલે મહેરબાની કરીને કોઈ વચ્ચે આવશો ના, બાકી મજા નહીં આવે.